Kidney transplant એ પ્રોસેસ છે કે જેમાં કિડનીનું દાન જે પરિવારમાંથી કોઈ કરી શકે છે અથવા કોઈ મૃત વ્યક્તિની કિડની એ કિડની ફેલિયરના પેશન્ટમાં પ્રત્યારોપણ કરવામાં આવે છે. અને નોર્મલી એની જરૂર જ્યારે patient end stage renal disease પહોંચે છે, કે જ્યારે કિડનીનું ક્રિએટિનિન અને બંને કિડની મળીને પંદર ટકાથી ઓછું કામ કરતું હોય અને પેશન્ટને કિડની ફેલિયરના સિમ્ટમ્સ હોય અને જ્યારે કિડનીની રિકવરી પોસિબલ ના હોય, ત્યારે અમે કિડની ટ્રાન્સપ્લાન્ટેશન કરવાનું પેશન્ટને ઓપ્શન આપતા હોઈએ છીએ. અને કિડની ટ્રાન્સપ્લાન્ટેશનમાં બે ટાઈપના કિડની ટ્રાન્સપ્લાન્ટેશન પોસિબલ છે, કે જેમાં એક લાઈવ રિલેટેડ ટ્રાન્સપ્લાન્ટેશન હોય છે, કે જેમાં પરિવારમાંથી જ માતા, પિતા, ભાઈ, બહેન અથવા કોઈ નજીકના સગા પેશન્ટને કિડની ડોનેટ કરે છે, જેને લાઈવ રિલેટેડ kidney transplant કહીએ છીએ. અને એક કેડેવર ટ્રાન્સપ્લાન્ટેશન હોય છે, કે જેમાં કોઈ વ્યક્તિ જે સિવિયરલી બ્રેઇન ઇન્જરી કે રોડ ટ્રાફિક એક્સિડન્ટમાં બ્રેઇન ડેડ ઘોષિત કરવામાં આવી છે, પણ એમની કિડની સારી છે અને એમના પરિવારજનો જો એ કિડનીનું અંગદાન કરવા માગે તો એક મૃત વ્યક્તિની કિડની અથવા કેડેવરની કિડની, તો એની કિડની પેશન્ટમાં પ્રત્યારોપણ થઈ શકે છે. તો આ રીતે બે ટાઈપમાં કિડનીનું પ્રત્યારોપણ થઈ શકે છે. અને નોર્મલી કિડની જમણી બાજુ નીચેના ભાગમાં કિડનીનું પ્રત્યારોપણ કરવામાં આવે છે. નોર્મલી જે બે કિડની પેશન્ટની પોતાની છે, જે કામ નથી કરતી, એને કાઢવાની જરૂર પડતી નથી, એ શરીરમાં જ રહે છે, કોઈ નુકસાન કરતી નથી. અને નવી કિડની પેટના નીચેના ભાગમાં જમણી બાજુ આ રીતે બેસાડવામાં આવે છે અને પેશાબની થેલી જોડે એને જોડવામાં આવે છે. ડોનેટ કરેલી જે કિડની હોય છે એ કિડનીને નોર્મલી પેશન્ટની પેટના નીચેના ભાગમાં જમણી બાજુ પ્રત્યારોપણ કરવામાં આવે છે. બંને નોર્મલ કિડની પેશન્ટની એની જગ્યાએ જ રહે છે, જે અત્યારે કોઈ જ કામ કરી નથી રહી શરીરમાં, એને કાઢવાની બી જરૂર નોર્મલી પડતી નથી અને એ કોઈ નુકસાન બી કરતી નથી. અને નવી કિડની જે પ્રત્યારોપણ ટ્રાન્સપ્લાન્ટેડ કિડની છે એ આ રીતે પેટના નીચેના ભાગમાં જમણી બાજુ બેસાડવામાં આવે છે, શરીરની નસો જોડે એનું જોડાણ કરવામાં આવે છે અને પેશાબની થેલી જોડે આ રીતે એને બી જોડવામાં આવે છે. ઘણા પેશન્ટ એવા હોય છે કે જેને નોર્મલ રૂટીન ચેકઅપમાં ખબર પડે છે કે એક સાઈડની કિડનીનો વિકાસ જ નથી થયો અને એમનું અત્યાર સુધીનું બધું કામ એક જ એક જ કિડની ઉપર નિર્ભર હતું. તો યસ, એક કિડનીથી બી જીવન જીવવું પોસિબલ છે. ડેફિનેટલી એક કિડની સાથે નોર્મલ ક્રિએટિનિન હોય અને નોર્મલ બધા જ બ્લડ રિપોર્ટ નોર્મલ હોઈ શકે છે, જસ્ટ અલ્ટ્રાસાઉન્ડના બેઝ પર, સોનોગ્રાફીના બેઝ પર ખબર પડે છે. પણ એ જ પેશન્ટોએ જ્યારે એમને ડાયાબિટીસ થાય, હાઇપરટેન્શન થાય કે કિડનીની પથરી થાય ત્યારે થોડું વધારે સજાગ રહેવું પડે છે.
કે એમને નોર્મલ પેશન્ટો કરતા, જેને બે કિડની છે એના કરતા એમને ડેમેજ થવાનું જોખમ વધારે રહે છે. કેમ કે જ્યારે આખો શરીરનો ભાર એક જ કિડની ઉપાડી રહી છે, તો પેશન્ટ વધારે સજાગ રહે, ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને કિડનીના સ્ટોન જેવા રોગોનું તુરંત નિદાન કરે એ વધારે જરૂરી છે. ઇવન જ્યારે પેશન્ટનું ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે છે ત્યારે પેશન્ટની પોતાની બે કિડની તો કામ કરતી જ નથી, તો પેશન્ટનો આખા શરીરનો ભાર એક જ કિડની ઉપાડી રહી છે. તો ટ્રાન્સપ્લાન્ટ પછી બી પેશન્ટને એક જ ફંક્શનલ કિડની હોય છે. તો યસ, એક કિડની જોડે જીવવું પોસિબલ છે, નોર્મલ લાઈફ જીવવી પોસિબલ છે, જો પેશન્ટ કહેલા બધા જ પ્રિકોશન્સ ફોલો કરે. નોર્મલ મિકેનિઝમ એ હોય કે જ્યારે કોઈ બહારની વસ્તુ શરીરમાં આવે તો શરીર એના પર હુમલો કરવાનો ટ્રાય કરે. તો ઇમ્યુનોલો શરીર જ્યારે એના પર હુમલો કરવાનો ટ્રાય કરીને એને ડિસ્ટ્રોય કરવાનો ટ્રાય કરે, તો આ જે શરીર એ કિડની પર હુમલો ના કરે એના માટે આપણે શરીરની ઇમ્યુનિટી ઓછી કરવાની દવાઓ દરેક ટ્રાન્સપ્લાન્ટ પેશન્ટને લાઈફ લોંગ આપતા હોઈએ છીએ. આ ઇમ્યુનિટી ઓછી કરવાની દવાઓથી શરીર એ કિડનીને એક્સેપ્ટ કરશે અને એ કિડની લાંબો સમય ચાલશે. પણ જ્યારે પેશન્ટની ઇમ્યુનિટી ઓછી કરવાની દવાઓ લાઈફ લોંગ ચાલતી હોય, એને કારણે પેશન્ટની ઇમ્યુનિટી ઓછી થાય તો પેશન્ટને સાઈડ ઇફેક્ટના ભાગરૂપે ઘણા બધા ઇન્ફેક્શન થઈ શકે છે, જેમ કે લંગમાં ન્યુમોનિયા, પેટના ઇન્ફેક્શનમાં ડાયરિયા, યુરિનના ઇન્ફેક્શન અને અમુક વાયરસ બીકેવી અને સીએમવી વાયરસ કહીએ છીએ કે જે નોર્મલ પેશન્ટમાં નથી થતા પણ જેની ઇમ્યુનિટી ઓછી હોય એવા પેશન્ટમાં થાય છે. તો આવા બધા ઇન્ફેક્શન થવાનું જોખમ કિડની ટ્રાન્સપ્લાન્ટ પેશન્ટમાં વધારે હોય છે. એ આ દવાઓના સાઈડ ઇફેક્ટના ભાગરૂપે હોય છે. બીજું કે જ્યારે એવી સ્ટીરોઇડ અને બીજી ઇમ્યુનિટી ઓછી કરવાની દવા ચાલતી હોય તો એના ભાગરૂપે હાડકાં નબળા પડવા અથવા હાડકામાં ફ્રેક્ચર થવું એ પહેલા ટ્રાન્સપ્લાન્ટ થાય એના પહેલા વર્ષમાં એનું જોખમ વધારે હોય છે. ત્રીજું, આ ટ્રાન્સપ્લાન્ટ પછી આ બધી દવાઓના જે ઇમ્યુનિટી ઓછી કરવાની દવાઓ હોય છે એના લીધે અમુક મેલિગ્નન્સી કે કેન્સર થવાનું જોખમ ટ્રાન્સપ્લાન્ટ પેશન્ટમાં થોડુંક વધી જાય છે. અને આ જ દવાઓના સાઈડ ઇફેક્ટના ભાગરૂપે ડાયાબિટીસ, જેને અમે કહીએ છીએ post transplant diabetes mellitus P T D M, એ થવાનું જોખમ પણ કિડની ટ્રાન્સપ્લાન્ટના પેશન્ટમાં વધારે રહેલું હોય છે. પણ જો આ બધી દવાઓનો ડોઝ બધું રેગ્યુલર એડજસ્ટ કરવામાં આવે તો આ બધા કોમ્પ્લિકેશન્સ મેનેજેબલ હોય છે, તેનાથી કોઈ પેશન્ટે ડરવાની જરૂર હોતી નથી.